સર, આજે કયા મુદ્દા ઉપર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું?
ગઈકાલે લોકસભાના ઉમેદવાર તરીકે બાયડ તાલુકાના કોંગ્રેસ સમિતિ અને નગર કોંગ્રેસ સમિતિ દ્વારા એક મિટિંગનું આભાર દર્શન માટે આયોજન કરવામાં આવ્યું હતું. એ વખતે ગ્રામજનોની રજૂઆત હતી તમામ ગામોમાંથી કે જે તાલુકા પંચાયતની કચેરી અને મામલતદારની કચેરી હાલ બાયડ ખાતે કાર્યરત છે, એને બાયડથી દૂર કોઈ ગામે 4 કિલોમીટર દૂર ખસેડવાની જે હિલચાલ સરકાર દ્વારા ચાલી રહી છે, સ્વાભાવિક છે કે તાલુકા પંચાયતને મામલતદાર કચેરીમાં નાનામાં નાનો માણસ પોતાના સરકારી યોજનાનો લાભ લેવા માટે કે દાખલા માટે કે એ આવતો હોય તો બાયડ આવીને ફરી પાછું એને 4 કિલોમીટર દૂર જવું પડે તો એ ભાડુંને એ ખર્ચી શકે એવા સક્ષમ હોતા નથી. એટલે લોકોની માગણી એવી છે કે ભાઈ, બાયડ તાલુકાની ઓફિસ બાયડમાં જ હોવી જોઈએ, બીજા ગામમાં જવી ના જોઈએ. એટલે એના ભાગરૂપે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે હાલ પૂરતી આ યોજના સ્થગિત કરી દેવામાં આવે અને તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બાયડ ખાતે જ કાર્યરત રહે એવી અમે માગણી કરી છે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોનો હક અને એમની આર્થિક પરિસ્થિતિને મજબૂત કરવાનું કોઈ સાધન હોય, આજીવિકા હોય તો એ સાબર ડેરી. આ સાબર ડેરી પોતાનો ભાવફેર દર વર્ષે આ ખેતીના ટાઈમે આપતો હોય છે. અત્યારે ખેડૂતો બિયારણ, ખાતર, બાળકોની ફી અને એની ચોપડીઓ ખરીદવા માટેનો સમય છે. અત્યારે જો બિયારણ ન નાખવામાં આવે તો અને એમને પૂરતી સગવડ નાણાકીય ન હતા, પોતાના પૈસા હોવા છતાં સાબર ડેરીમાં કોના ઈશારે, કોના હિત માટે, કોનું દુઃખ છે પેટમાં કે જેથી કરીને એમના વિવાદની અંદર ચેરમેનનો કોઈ વિવાદ છે, શું છે એ હું સાબર ડેરીનો ડિરેક્ટર છું, મને પણ સમજાતું નથી કે કલેક્ટર શ્રી સાબરકાંઠાએ આ સંસ્થાના ચેરમેનની ચૂંટણી 15 દિવસમાં ચૂંટણી પછી કરવાની હોય, પણ 4 માસ જેટલો સમય પૂરો થવા આવ્યો તેમ છતાં ચેરમેનનો નિર્ણય ન લેવાવાના કારણે ખેડૂતોને એમના હકના પૈસા મળતા નથી. લોકો બૂમ પાડી રહ્યા છે. એમની આર્થિક જરૂરિયાત છે એ બહુ મહત્ત્વની છે, બિયારણ માટે હોય, ખાતર માટે હોય, પણ તેમ છતાંય આ પૈસાની જો વ્યવસ્થા લોકોના આપવા સુધીની નહીં થાય તો મેં ટૂંકા સમયની અંદર હલ્લાબોલ કરી અને એમના હકના પૈસા છે અપાવવા માટે સાબર ડેરી સુધી પહોંચવાની અમારી નેમ છે. ખૂબ ટૂંકા સમયમાં લોકોને જે જરૂરિયાત છે એ સાબર ડેરીના હાલના સંચાલક, હું સાબર ડેરીનો હાલ ડિરેક્ટર છું, પણ હું કોંગ્રેસી હોવાના નાતે મારી વાત ત્યાં સંભળાતી નથી. માત્ર ને માત્ર સરકાર કયા ઈશારે આ બંધ કરી છે કંઈ સમજાતું નથી. એટલે વહેલી તકે ખેડૂતોના પૈસા ચૂકવાય એવી લાગણી માટે, એવી માગણી માટે કલેક્ટર શ્રી અરવલ્લીને અમે આવેદનપત્ર આપ્યું છે અને ટૂંકા સમયમાં સાબરડેરી ઉપર હલ્લાબોલ કરવાનું અમે વિચારી રહ્યા છીએ. જો નિર્ણય સાબરડેરીના હાલના સંચાલકો નહીં કરે તો સાબરડેરી ઉપર હલ્લાબોલ કરવાનો અને જિલ્લાના દૂધ ઉત્પાદકોને બોલાવવાની ફરજ પડશે.